હવે આગળ આપણને એક દાખલો આપ્યો છે. એક રાજ્યમાં વર્ષ 2002-2003માં વેચાયેલી સાયકલની સંખ્યા 7,43,000 હતી. એવી જ રીતે વર્ષ 2003-2004માં સાયકલનું વેચાણ 8,00,100 હતું. તો કયા વર્ષે સાયકલનું વેચાણ વધુ થયું હતું એ અને કેટલી વધુ થઈ છે એ આપણે કહેવાનું છે, બરાબર? તો અહીંયા દાખલો જોઈએ તો તે ડાયરેક્ટ આપણને સીધે સીધું દેખાય છે કે વર્ષ 2003-4ની અંદર સાયકલનું વેચાણ 8,00,100 હતું, એ આગળના વર્ષ 2002-2003 કરતાં વધારે છે. તો એનો પહેલો જવાબ શું આપણને મળશે? તો આપણે વર્ષ 2003-2004માં સાયકલનું વેચાણ વધારે હતું, વેચાણ વધુ હતું, બરાબર? હવે આપણને બીજો પ્રશ્ન એની અંદર જ એવું કીધું છે કે ભાઈ 2003-4ની અંદર સાયકલનું વેચાણ વધારે હતું, બરાબર, પણ એ કેટલું વધારે હતું અગાઉના વર્ષ કરતાં? તો એના માટે આપણે શું કરવું પડે? તો અહીંયા 8,100 છે અને અહીંયા કેટલા છે? 7,43,000. તો બંને વચ્ચેનો આપણે શું કરવાનો છે? તફાવત શોધવાનો છે. તો તફાવત શોધવા માટે આપણે શું કરીએ છીએ? આપણને ખબર છે કે તફાવત શોધવો હોય તો બંને જે સંખ્યા હોય એની બાદબાકી કરવી પડે. તો અહીંયા આપણે શું કરશું? બાદબાકી કરી લેશું તો આપણને જવાબ મળી જશે. તો બાદબાકી કરી લેશું તો બાદબાકીમાં પહેલાં ઉપરની જે મોટી સંખ્યા એને ઉપર લઈ લેશું. તો 8,00,100 એને ઉપર લખી દેવાના આપણે, અને એવી જ રીતે 7,43,000 છે એને ક્યાં લખી દઈશું? નીચે લખી દઈશું, બરાબર? હવે આની બાદબાકી કરી લઈએ. તો આની બાદબાકી કરીએ તો 0 0, અહીંયા તો અહીંયા શું આવશે? અહીંયા 0 0 જ છે તો શું આવે? 0 આવે. અહીંયા પણ 0 0 જ છે, અહીંયા 0 આવશે. એવી રીતે અહીંયા 1 છે અને અહીંયા 0 છે તો શું આવશે? 1 આવશે. અહીંયા શું છે? 0 છે તો અહીંયા 3 છે, તો અહીંયા શું કરવું પડશે? આપણે દસકો લેવો પડશે. તો દસકો લઈએ તો અહીંયા શું થાય? અહીંયા થશે 9, અહીંયા થશે 7 અને અહીંયા થશે 10, બરાબર? 10માંથી 3 જાય તો કેટલા વધે? 10માંથી 3 જાય તો 7 વધે. 9માંથી 4 જાય તો કેટલા વધે? 5 વધે અને 7માંથી 7 0, બરાબર? તો ટોટલ કેટલી? 57,100 જેટલી સાયકલ 2003-4 વર્ષની અંદર 2002-2003 કરતાં વધારે વેચાણી છે, બરાબર? તો આ આપણો જવાબ થઈ ગયો.